પાટણ–શિહોરી હાઇવે પર પથ્થરમારાનો મામલો, ત્રણ GSRTC બસો સહિત અનેક વાહનો નિશાને, બે આરોપી ઝડપી. સરસ્વતી તાલુકાના નાયતા ગામ નજીક પાટણ–શિહોરી હાઇવે પર અસામાજિક તત્વો દ્વારા ગત રાત્રે વાહનો પર પથ્થરમારો કરવામાં આવ્યો હોવાનું આ બનાવે મુસાફરોમાં ભયનું વાતાવરણ સર્જાયું છે. મળતી માહિતી મુજબ, અજાણ્યા લફરાની તત્વોએ હાઈવે પરથી પસાર થતી જીએસઆરટીસીની ત્રણ બસો તેમજ ખાનગી ડમ્ફરો પર અચાનક પથ્થરમારો કર્યો હતો. આ ઘટનામાં બસોના કાચ તૂટી ગયા હતા, જો કે કોઈ જાનહાનિ પહોંચી નથી. બસ ચાલક દ્વારા પોલીસમાં ફરિયાદ નોંધાવતા સરસ્વતી પોલીસ તંત્ર હરકતમાં આવ્યું હતું. પોલીસે આસપાસના વિસ્તારોમાં લગાવેલા 50થી વધુ સીસીટીવી કેમેરાની તપાસ હાથ ધરી હતી. તપાસના આધારે પોલીસે ધવલ પ્રજાપતિ અને ઠાકોર રણજીત નામના બે યુવકોને ઝડપી પાડ્યા છે. પોલીસના પ્રારંભિક અનુમાન મુજબ, લંબર મુછિયા યુવકોએ મજામસ્તીના નામે આ કૃત્ય કર્યાનું બહાર આવ્યું છે, પરંતુ આવા કાર્યો હાઈવે પર ભયનું વાતાવરણ ઊભું કરે છે, ગંભીર અકસ્માત સર્જી શકે તેવી શક્યતા દર્શાવવામાં આવી છે. પોલીસે વધુ કાનૂની કાર્યવાહી હાથ ધરી છે તથા હાઈવે પર નાઇટ પેટ્રોલિંગ વધારવામાં આવ્યું છે. અહેવાલ ગૌતમ છત્રાલિયા, બીએનકે ન્યૂઝ, પાટણ.
ગઈ તારીખ 18 નવેમ્બરના રોજ સરસ્વતી પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે શિહોરી પાટણ હાઈવે આવેલો છે, તેના મોટા નાયતા ગામ નજીક એક એસટી બસ કે જે શામળાજીથી દિયોદર જતી હતી, તો આ બસ ઉપર અજાણ્યા ઈસમોએ કોઈપણ કારણ વગર છૂટા પથ્થરો મારી અને ગાડીની કાચ તોડી અને નુકસાન કરેલ. આ જ રીતે તેમણે બીજી અન્ય બે બસો અને એક ટર્બો ટ્રકને પણ છૂટો પથ્થરમારો કરી અને નુકસાન કરી અને જે હાઈવે રોડ ઉપર જે રાત્રિના સમયે રાહદારીઓ અને વાહન ચાલકો પસાર થતા હોય એમાં ભયનું માનસ ઊભું કરેલ અને આના અનુસંધાને જે એસટી બસના ડ્રાઈવરે છે તે ફરિયાદ હકીકત જાહેર કરતા સરસ્વતી પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ અજાણ્યા ઇસમો વિરુદ્ધ કરવામાં આવેલો. આ ગુનો વણશોધાયેલો હોય બોર્ડર રેન્જના આઈજીપી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ અલગ અલગ ટીમો બનાવી અને હ્યુમન સોર્સ અને ટેકનિકલ જે રિસોર્સ છે તેનાથી એનાલિસિસ કરતા આમાં એક નંબર પ્લેટ વગરનું મોટરસાયકલ કે જેમાં આગળના ભાગે રાજા ધીરાજ લખેલું છે, તે મોટા નાયતાથી પાટણ ટાઉન સુધીના અલગ અલગ જગ્યાના સીસીટીવીના કેમેરાના ફૂટેજ ચેક કરતા આ મોટરસાયકલની હાજરી મળી આવતા અને ખાનગી બાતમીદારથી આ જે અજાણ્યા ઈસમો છે તેની ઓળખ કરતા આ ગુનામાં પ્રજાપતિ ધવલ જયંતિભાઈ રહે કિંબુઆ તથા ઠાકોર રણજીતજી રમેશજી રહે અગારને ધરપકડ કરવામાં આવેલ છે. અને આ ગુનામાં જે ત્રીજો છે તેમનો સાગરીત છે ઝાલા રાકેશજી ઉર્ફે રોકી ભરતજી, રહે શ્રમજીવી પાટણા, છાપરા, પાટણ, એ ગુનામાં વોન્ટેડ છે. આજે અટક કરેલા આરોપી છે એ તમામ લબરમુછિયા છે, 22થી 24 વર્ષના આરોપીઓ છે અને હાલમાં ગુનાની તપાસ ચાલુમાં છે.
શા માટે પથ્થરમારો કર્યો હતો આરોપી?
હાલ જે આ બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે તેની પૂછપરછમાં એવું ખુલવા પામેલ છે કે પોતાનો વિકૃત આનંદ સંતોષવા માટે અને રાત્રિના સમય દરમિયાન હાઈવે રોડ ઉપર જે રાહદારીઓ અને વાહન ચાલકો પસાર થાય છે તેમાં ભયનો માહોલ ઊભો કરવા માટે તેમને છૂટા પથ્થરમારો કરી અને કાચની તોડફોડ કરેલ છે.